નમસ્કાર દર્શક મિત્રો, ખંભાત નગરપાલિકાની ફરી એકવાર નિષ્ક્રિય કામગીરી સામે આવી. ખંભાતમાં આવેલ મુખ્ય શાક માર્કેટમાં ગંદકી તેમજ રખડતા જાનવરોથી શાકભાજી વેચનાર વેપારીઓ તેમજ ખરીદી કરનાર આવનાર નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા 3-4 દિવસથી કચરાની સફાઈ ન થતાં ખૂબ જ દુર્ગંધ મારતી ગંદકી જોવા મળે છે. જ્યારે 3-4 દિવસથી કૂતરું મરી ગયાની જાણ કરવા છતાં પાલિકા દ્વારા યોગ્ય કામગીરી ન થતાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ખંભાત નગરપાલિકા દ્વારા મુખ્ય શાક માર્કેટમાં ઝડપી રાહે પ્રજાની માંગણીને ધ્યાનમાં રાખી સફાઈ કરાવે તેમજ દવાનો છંટકાવ કરાવે તેવું સર્વે નગરજનો કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે ક્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી ખંભાત નગરપાલિકા જાગશે, ક્યારે પ્રજાની માંગણીને ધ્યાનમાં રાખી સફાઈ અભિયાન આદરશે, ક્યારે
અજીતભાઈ મનુભાઈ ચુનારા.
અને શું સમસ્યા છે માર્કેટની?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું સ્વચ્છ ભારત સૂત્ર સાર્થક કરશે તે હવે આવનાર સમયે કહી કહેશે.
માર્કેટની અંદર ગાયની બહુ સમસ્યા છે ને આ કચરો પેટી વચ્ચે ને વચ્ચે પડેલો છે ને ગાયો કૂતરા મળેલા પડી રહી છે ને 3-4 દિવસથી સાફ સફાઈ કરવા આવતા નથી.
રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
એની સમસ્યા બહુ છે અને ગાયો ગ્રાહકને ભેટીઓ મારીને નીકળે છે.
બરાબર, તો આ અંગે તમે નગરપાલિકાને જાણ કરી છે?
નગરપાલિકાને જાણ કરેલી છે, પણ નગરપાલિકાવાળા કશું સાંભળતા નથી.
અને સફાઈ બાબતે શું છે માર્કેટની સમસ્યા?
સફાઈ બાબતે 3-4 દિવસથી સફાઈ કરવા આવતા નથી.
સફાઈ કરવા 3-4 દિવસથી આવતા નથી.
હા.
આ કચરા પેટી અમે માંદા થઈ ગયા. અમે ગાયો એટલી ત્રાસ કરે છે, ઘરાક બી આવીને ઊભું નહીં રહેતો અહીંયા. અમે બીમાર બી થઈ ગયા છે, પણ અહીંયા કોઈ 3-4 દિવસ સાફ કરવા બી નહીં આવતા.
3-4 દિવસથી નગરપાલિકા સાફ સફાઈ કરવા આવતી નથી.
નહીં આવતા.
લાલાભાઈ ટ્રાન્સપોર્ટ વાળા, મમતા ટ્રાન્સપોર્ટ, ખંભાત.
અને શું સમસ્યા છે તમારી?
સમસ્યા, 3 દિવસથી આ સુલભ શૌચાલયની પાછળ એક મરેલું કૂતરું અહીંયા પડ્યું છે. નગરપાલિકાના કર્મચારી પ્રમુખશ્રી અને બીજા અધરવાઇઝ કર્મચારીઓને જાણ કરી છતાંય કોઈ લેવા આવતું નથી.
તો કેટલા દિવસથી તમે જાણ કરી છે?
આ 3 દિવસથી છે. આની પાસે, મારી પાસે વિડીયો બી છે.
બરાબર, તો સફાઈ કર્મીઓ આવે છે, તમે જાણ કરો છો એમને?
સફાઈ કર્મી 3 દિવસથી સાફ સફાઈ કરવા પણ નથી આવ્યા.